સીઝનને લઈ સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા 5 જળાશયોમાંથી પિયત માટે પાણી આપવાનું આયોજન કર્યું હતું અને હવે આ છેલ્લું પાણી અપાઈ રહ્યું છે, ત્યારે ઉનાળુ વાવેતરમાં પાણી નહીં મળે તો ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, તો ખેડૂતો પણ પાણીની માંગ કરશે. સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના 5 જળાશયોમાંથી ખેડૂત સલાહકાર સમિતિની માંગણીને લઈને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કરવાની તૈયારીઓ દિવાળી પહેલા કરી હતી અને દિવાળી બાદ જળાશયોમાંથી પાણી આપવાની શરૂઆત કરવાની છે, જેને લઈને માર્ચ મહિના સુધી સાબરકાંઠા જિલ્લાના 6 તાલુકાના 235 ગામોમાં 3 જળાશયોમાંથી 5, 5, 5 અને 2 જળાશયોમાંથી 6, 6 આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને 21,850 હેક્ટરમાં ખેતીને લાભ થયો છે. જેને લઈને 6 તાલુકાના 235 ગામોમાં કેનાલ થકી પાણી ખેડૂતોના ખેતરે પહોંચ્યું અને પરંતુ હવે સિંચાઈ વિભાગ આ છેલ્લું પાણી આપી રહી છે અને ત્યારે ખેડૂતોએ ઉનાળુ પાકની તૈયારીઓ પણ કરી દીધી છે. કેટલાક ખેડૂતોએ વાવેતર પણ શરૂ કર્યું છે, ત્યારે જો પાણી નહીં મળે તો ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
કઈ સમસ્યા પડશે, પાણી બંધ થશે?
આ ધરોઈ કેનાલ અને બીજી આપણે હાથમતી કેનાલમાં અત્યારે છેલ્લું પાણી ચાલી રહ્યું છે, સિંચાઈ માટે ખેડૂતોને આપે છે, બરાબર. પણ હવે પાણી બંધ કરવાની વાત કરી તંત્રએ, તો બીજી તરફ ખેડૂતો છે ને ઉનાળુ પાકનું વાવેતર કરી બેઠા છે અથવા તો વાવેતર કરવાનું આયોજન કરી દીધું છે. ખાતર, બિયારણ, દવા અને જરૂરી સરસામાન લાવી દીધો છે. જો આ કેનાલના પાણી બંધ કરી દેવામાં આવશે તો ખેડૂતોની હાલત એટલી કફોડી થશે કે ભાઈ છે ને ખેડૂતની આવક બમણી કરવાના દાવા કરતી કેન્દ્ર અને રાજ્ય સરકાર ખરેખર જો એ આવક બમણી કરવી હોય ને ખેડૂતનો સુખી કરવો હોય તો છે ને બીજા ઉદ્યોગોની જેમ ખેતીને પણ એટલું બધું પ્રોત્સાહન આપવું જોઈએ કે જેના લીધે છે ને પાણીની સમસ્યા, સૌથી પહેલાં પાણીની સમસ્યા, તો એ જો નિવારણ એનું નહીં થાય ત્યાં સુધી છે ને કોઈ ખેડૂતનો માયનોલાલ એવો નથી, સરકાર એવી નથી કે ખેડૂતની આર્થિક સદ્ધરતા વધારી શકે. શરૂઆતમાં આપણે વાત કરીએ, ભાઈ તમે છે ને વીજળીના બિલમાં આટલી રાહત આપીને આમ કર્યું તેમ કર્યું, પણ એની સામે જ્યારે ખેડૂતને કનેક્શન લેવું હોય, પાણી બોર કર્યો, બરાબર છે, એના પાણી કાઢવા માટે એના કનેક્શન લેવું હોય તો તમે ડિપોઝિટના ભાવો વધારી દીધા છે, આ ચાર્જ, ફલાણો ચાર્જ, ઢીકના ચાર્જ, હોર્સ પાવર આપવાનું બંધ કરી દીધું છે, તો ખેડૂતને શું કરવાનું?
પાણીની માગણી કરશો ખરા?
અમે તો સરકારને અને જે અમારી જે પીએસ સિંચાઈ મંડળીઓ છે એ મંડળીઓને અમે તો લેખિત આપી દીધું કે ભાઈ તમે સરકારમાં રજૂઆત કરો કે ડેમનો જે બફર સ્ટોક છે એમાંથી છે ને ઉનાળુ પાક માટે ઓછામાં ઓછા 3 પાણી છોડવા જોઈએ. જો એ પાણી છોડવામાં નહીં આવે તો ઉનાળુ પાકનું વાવેતર ઘટશે, ઉત્પાદન ઘટશે અને ખેડૂતોની જમીન પડતર રહેશે, તો એના માટે કોણ જવાબદાર?
અમારા જે પ્રાંતિજ તાલુકાનો વિસ્તાર છે એમાં ઉનાળુ વાવેતરમાં ખાસ કરીને બાજરી, મકાઈ અને મગફળીનું પણ વાવેતર વિપુલ પ્રમાણમાં થાય છે. એ જ પ્રમાણે શાકભાજીનું પણ વિપુલ પ્રમાણમાં થાય છે. આમાં જો કેનાલનું પાણી, જે હાથમાંથી કેનાલનું જે પાણી આપવામાં આવે છે એ જો ઉનાળામાં બંધ કરી દેવામાં આવશે, એક બે પાન પણ નહીં આવે તો ઉનાળુ પાકમાં અમુક એરિયા એવા છે કે ત્યાં પાણી પાવા માટે ઉલાળ્યું પાણી ચાલે છે. અત્યારે ઉનાળામાં તો બિલકુલ બંધ થઈ જાય છે. જો આ પાણી આપવામાં બે ત્રણ પાણી આપવામાં નહીં આવે તો ઉનાળુ પાક જે છે એ ખેડૂતો લઈ શકશે નહીં. અને અત્યારે બટાકાની જે ખેતી કરી હતી એમાંય ખેડૂતોને જે ઉત્પાદન છે એ ખૂબ ઘટ્યું છે અને બધાને નુકસાન થયું છે. અને લોકોને હવે આશા માત્ર ઉનાળુ ખેતી પર જ છે. જો ઉનાળુ ખેતી પર જો પાણી આપવામાં નહીં આવે તો પ્રાંતિજ તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ બહુ માટી થવાની છે. અને સિંચાઈ વિભાગ અત્યારે પણ કેનાલ જ્યાં પાણી આપે છે તો કેનાલોની સાફ સફાઈ નહીં, એના કારણે પાણીનો બગાડ થાય છે. અને અત્યારે જે પાણી આપવામાં નથી આવતું એના કારણે ઘઉંનો તૈયાર થયેલો પાક જે અત્યારે દૂધિયો દૂધ ચડે છે અને એ પણ દાણા પોચા પડી જાય છે. અને ઉનાળુ પાકમાં જો વાવેતર પાણી આપવામાં નહીં આવે તો પ્રાંતિજ તલોદ તાલુકાના ખેડૂતોની માટી થશે. અમે માનનીય ગુજરાત સરકારશ્રીને સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવાના છીએ અને મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવાના છે કે ઉનાળાનું પાણી જો આપવામાં આવશે તો જ ખેડૂત બચી શકે તેમ છે. બાકી પ્રાંતિજ તલોદ તાલુકાના ખેડૂતોની ઉનાળાની પરિસ્થિતિ બહુ વિકટ પેદા થાય છે.